આજરોજ પર્યુષણ પર્વના અંતિમ દિવસે ઉપાશ્રયોમાં કલ્પસૂત્રનું પારાયણ થશે. સંવત્સરી મહાપર્વને મિચ્છામી દુક્કડમ પર્વ પણ કહી શકાય છે. ક્ષમાપનના તૂટેલા સંબંધોને ફરી સાંધવાનો ઉપાય છે, જે બે લોકોના મનને ફરીથી જોડવાનું કામ કરે છે. સંપૂર્ણ જૈન સમાજ આરે પરસ્પર ખમત ખામણા કરી પ્રેમ ભાવ, મૈત્રી ભાવનું સિંચન કરશે. ખરેખર તો મિચ્છામી દુક્કડમ અંતર્મનથી કરવા પ્રતિક્રમણ પહેલા કરવાનું હોય છે.
નિગમ મહેતા.
નિગમભાઈ, કઈ જગ્યા, કઈ રેસિડેન્સીમાં રહેવાનું, કઈ જગ્યા પર આવ્યું આ?
અમારું સુકન રેસિડેન્સીમાં રહેવાનું. અત્યારે શ્રીપાલ જે સંઘ છે એમાં અમે લોકો અહીંયા પૂજ્યપાદ ગુરુ ભગવાન આજે પર્યુષણના સાતમા દિવસે કલ્પસૂત્રનું વાંચન કરી રહ્યા છે.
કેટલાક ભાવિક ભક્તો અહીંયા અ, સત્સંગમાં લાભ લઈ રહ્યા છે, વાંચનમાં?
પચીસોથી ત્રણ હજાર ભક્તો અહીંયા દરરોજ આવી રહ્યા છે, પહેલા દિવસથી સાતમા દિવસ સુધી આજે.
શ્રીપાલ જૈન સંઘમાં તમે આવ્યા છો તો પર્યુષણનું શું મહત્વ છે જૈન ધર્મમાં, થોડીક માહિતી આપો મારા દર્શકોને.
પર્યુષણનું મહત્વ, સૌથી મોટું મહત્વ ક્ષમાપના છે અમારી, કે જે છેલ્લા આવતીકાલનો દિવસ છે, જેની અંદર દરેકે દરેક વ્યક્તિ એકબીજાના ભૂલચૂક, એકબીજાની કોઈ બી રાગ દ્વેષ થયેલા હોય એને મનથી ભૂલાવી અને એકબીજાને ક્ષમા આપવાનું એક મોટું કર્તવ્ય છે, એ આવતીકાલે થશે.
આ કેટલા દિવસની પૂજા અર્ચના પછી આ સમાપનનો દિવસ આવે?
સાત દિવસ પછી આઠમા દિવસે આવે છે.
એમાં શું ધ્યાન રાખવાનું હોય છે જૈન સાધક શ્રાવિકો?
આવતીકાલનો દિવસ એટલે સૌથી મહત્વનો અને સૌથી મોટો દિવસ છે અમારો વર્ષનો, જેની અંદર સૌથી મોટું એક પ્રતિક્રમણ હોય છે, જેની અમારી ક્રિયાવિધિ હોય છે ત્રણ કલાકની, અને ત્યારબાદ બધા એકબીજાને ક્ષમા આપી અને પોતાનું મન સાફ કરે છે.
ચતુર્માસ બી પૂરો થશે, શું શ્રાવક મહારાજ સાહેબો બી વિહાર કરવા નીકળશે, કઈ રીતે?
આમ તો ચતુર્માસ હજુ હજુ પૂરો ન કહેવાય, પણ પર્યુષણ પતે એટલે અડધું ચાતુર્માસ પૂરું કહેવાય.
હા, પૂરો થોડો ટાઈમમાં પૂરો થશે. પૂરો થશે, હા.
વિહાર હજુ સાહેબજીને થતો નથી, પૂરું ચાતુર્માસ પછી જ વિહાર કરવામાં આવે છે.